રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે 2 દિવસ પહેલાં મતદાન યોજાયું હતું, ત્યારે સહિત ગુજરાતમાં આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને મતગણતરી જે છે તે હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં વાત કરીએ તો 59 જે ગ્રામ પંચાયત છે, જેમાં તાલુકા દીઠ અલગ અલગ જે મતગણતરી માટેની વ્યવસ્થા જે છે તે હાથ ધરવામાં આવી છે અને સરપંચની અમદાવાદ જિલ્લામાં 53 તેમજ 152 જેટલા વોર્ડના સભ્યો માટેની જે ચૂંટણી છે તે યોજાઈ હતી અને તમામ પ્રકારે જે અત્યારે મતગણતરી જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. અને વિરમગામ શહેરના એમજે હાઈસ્કૂલ જે મેદાન છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંને બાજુ આપ જોઈ શકો છો કે જે ખાસ જે ઉમેદવાર અને સભ્ય હોય તેમને અંદર પ્રવેશ અપાવીને મતગણતરી જે છે તે હાથ ધરવામાં આવી છે. અને વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાં કુલ 16 જે ગ્રામ પંચાયતો છે તેમાં અત્યારે ચૂંટણી યોજાઈ હતી. એમણે 8 જે પંચાયત છે તે સમરસ જાહેર કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો કે વિરમગામ તાલુકાના જે 8 ગ્રામ પંચાયતો જે છે તેમાં ખુડદ, મણિપુરા, જેતાપુર, દેવપુરા, મેલજ, દોલતપુરા, સરસાવડી, ચુનીનાપુરા સહિત જે પંચાયત છે તેમાં પંચાયતમાં ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું અને આજે મતગણતરી જે છે તે હાથ ધરવામાં આવી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે હાલ એમજે હાઈસ્કૂલના પટંગણમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બીજી બાજુ જે પંચાયતને લઈને જે સભ્યો અને પંચાયતના જે ઉમેદવાર છે તેમને પ્રવેશ અપાવીને અત્યારે હાલ આ એમજે હાઈસ્કૂલના જે રૂમ છે તેમાં અત્યારે મતગણતરી જે છે તે હાથ ધરવામાં આવી છે. અને હાલ જોવા જઈએ તો વિરમગામ તાલુકાના વોર્ડના સભ્યો માટેનું પણ પરિણામ ધીમે ધીમે આવી રહ્યું છે. વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાં ખુડદ, મેલજ, સરસાવડી, મણિપુરા, જેતાપુર, દેવપુરા, દોલતપુરા, સરસાવડી, ચુનીનાપુરા સહિત કુલ 13 બૂથો માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને હાલ અત્યારે જેની મતગણતરી જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે જે વિરમગામ શહેરના જે એમજે હાઈસ્કૂલનું જે પટંગણ છે તેમાં અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે કાફલો ઉતારી દેવામાં આવ્યો છે અને બીજી બાજુ જે સમર્થકો જે છે, સરપંચ અને ગ્રામના જે સમર્થકો છે તે મોટી સંખ્યામાં અત્યારે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે એમજે હાઈસ્કૂલના જે મેદાન છે જેમાં અત્યારે હાલ મોટી સંખ્યામાં જે સમર્થકો છે તે અત્યારે દેખાઈ રહ્યા છે. ધીમે ધીમે જે મતગણતરી છે જે શરૂ કરી દેવામાં આવી છે અને હાલ જોવા જઈએ તો અત્યારે ધીમે ધીમે જે સભ્યપદ અને તમામ પ્રકારના જે સભ્ય પદ માટેના જે મતદારો છે તે અત્યારે હાલ દેખાઈ રહ્યા છે.